સિહોર ટાઉન હોલ ખાતે બે દિવસ કૃષિ પરિસંવાદ અને પ્રદર્શન યોજાશે.
સિહોર ખાતે તારીખ દશાંશ છ અને સાત બે દિવસીય વી કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન સિહોર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી લીલાબેન કુરજીભાઈ મકવાણાના અધ્યક્ષ સ્થાને યોજાશે. રાજ્ય સરકાર આયોજિત સિહોર તાલુકા કક્ષાનો સિહોર ટાઉન પેલેસ ખાતે તારીખ છ અને સાત બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ વર્ષ બે હજાર ચોવીસ પ્રાકૃતિક અને ટકાઉ કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમ સિહોર ખાતે યોજાશે.
કૃષિ વિશે જાણે, કૃષિલક્ષી વિવિધ યોજનાઓ વિશે જાણે અને ખેતી ખર્ચ ઘટાડીને વધુ
ચાલુ ચાલુ જ છે.
રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં આયોજિત આ રવિ કૃષિ મહોત્સવમાં રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આપના મહેમાન તરીકે અને આપણા જ વિસ્તારના ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે જેઓ આપણા જ તાલુકાના સીડીપીઓ શ્રી હેમાબેન પણ અહીંયા ઉપસ્થિત છે, તેઓનું પણ હું વહીવટીતંત્ર વતી શાબ્દિક સ્વાગત કરું છું. તાલુકાના સમગ્ર ખેડૂત ભાઈઓ બહેનો તથા તમામ શાખાના શાખાધિકારીઓ, સ્ટાફગણ, આપ સૌનું રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત શબ્દોથી
સૌ મહેમાનોનું ધાન્ય ટોપલીથી સ્વાગત કરીએ. તો પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સૌપ્રથમ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી પ્રધાનમંત્રી કર્યું છે. એનું કારણ છે કે આપણા થશે. ખૂબ ખૂબ આભાર. અંતર્ગત એક વિડીયો ક્લિપ આપણે નિહાળશું.
એકસઠ પોઈન્ટ ઇઠ્યોતેર ગ્રામ પ્રતિ સો ગ્રામ.
की सरगम गाए सुस्वागतम।
મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ, એક ધરણું કુળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. બેનો ર તો મારી જનની નો, મારી જનની નો તારાએ જોડ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો હો.
કરી છે અને સમગ્ર બસો અડતાલીસ તાલુકાઓમાં કરવા ખેડૂતો વૈજ્ઞાનિક ઢબે ખેતી કરતા થાય, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ અપનાવે, પ્રાકૃતિક ખેતી કરે, રાસાયણિક ખાતર અને જંતુનાશકનો ઉપયોગ ઓછામાં ઓછો થાય અને વૈકલ્પિક પદ્ધતિથી જમીનની ગુણવત્તા સુધરે, પાકની ગુણવત્તા સુધરે એ પ્રકારે ખેતી કરતા થાય છે કે ગુજરાત રાજ્ય સરકારે હંમેશા ખેડૂતોને અને કૃષિને પ્રાધાન્ય આપ્યું છે. લગભગ બે દાયકા પહેલા એવો સમય હતો કે જ્યારે ગુજરાત રાજ્યનો કૃષિ વિકાસ દર એ માઇનસમાં હતો, પરંતુ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વ્યવસ્થાપન પણ રાજ્ય સરકાર દ્વારા ઉત્તમ રીતે કરવામાં આવે છે. આજના ખેડૂતો આપણા રાજ્યપાલ શ્રીના માર્ગદર્શનમાં નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક
તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતનો ખેતી ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય એવા શુભ હેતુસર કૃષિ મહોત્સવની
યોજનાકીય માહિતી આ પુસ્તિકામાં છે.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી.
હજાર ચોવીસના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ પટેલ, શ્રીમતી રેખાબેન ખણોસા. ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કુદરતી મુસીબત આવી જ જાય, પણ આપણો કિસાન પણ એટલો મજબૂત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબના એ ખેડૂતલક્ષી વિચારને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યા છે. આજથી અઢી દાયકા પહેલા ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક લઈ શકાય, વેલ્યુ એડિશન કેવી રીતે કરી શરૂઆત કરી છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ કૃષિ મહોત્સવથી લાવ્યા છે. સોઇલ હેલ્થ કાર્ડ, પશુ આરોગ્ય મેળા જેવા કૃષિ હિતકારી આયામો પણ મોદી સાહેબની વિઝનરી લીડરશીપ અને આગવી દ્રષ્ટિની આપણને મળ્યા છે. એમના હર હંમેશ એવું છે તો એની અંદર વધુ ને વધુ આગળ વધવા માટે ઘણા બધા જગ્યાએ આપણે મોડેલ ફાર્મ પણ બનાયા છે, એની વિઝિટ કરવા માટેની પણ વ્યવસ્થા છે. તો એ આપ સૌ નજરે નિહાળી.
આપણને ખ્યાલ નથી હોતો. આપણે મોટાભાગે જે ખેતી કરીએ છીએ, આપણે દાખલો કે ઉદાહરણ કોનું લઈ જોઈ કોનું, આપણી બાજુમાં કે આપણો બાજુ ગામમાં કોણે ખેતી કરી છે એનું જોઈને આપણે મોટાભાગે ખેતી કરતા હોય ને. જૂની રૂઢિ પ્રમાણે અત્યારની પરિસ્થિતિ કે સમય પ્રમાણે આપણે કૂવાથી ખેતી કરતા, એમાં પરિવર્તન લાવે, પણ ખેતીની ઉત્પાદકતા અને ખેતીની ફળદ્રુપતા માટે આપણે પરિવર્તનમાં કેટલું લાવી શક્યા? આપણે કોઈ ઇઝરાયલનો દાખલો જોયો, ઇઝરાયલ રણ પ્રદેશ હોવા છતાં આપણી કરતાં મબલક ઉત્પાદન કરી શકે ને આપણી ફળદ્રુપ જમીનમાં ઉત્પાદન કેમ ન થાય? સમય જોતા જો વીસ કે પચીસ વર્ષ પહેલાં જે આપણી જમીનનું ઉત્પાદન હતું એ ઉત્પાદન આજે ઘટીને ક્યાં પહોંચ્યું? ઘટ્યું શું કામ? આપણે ક્યારેય વિચાર્યું નથી કે વીસ પચીસ વર્ષ પહેલાં જે આપણે જે પાક મળતો, જે ઉત્પાદકતા હતી, આ ઉત્પાદકતા ઘટી ગઈ, ખેતીની ફળદ્રુપતા ઘટી કેમ? એનું મુખ્ય કારણ છે કે રાસાયણિક ખાતરનો અતિરેક ઉપયોગ. આપણને કેટલું રાસાયણિક ખાતર નાખવું, કેટલા પ્રમાણની આપણે યુરિયા તો એટલું નાખવું જ પડે, ડીએપી આણે નાખ્યું એટલે આપણે એટલું વાપરવું જ પડે.
તાલુકાનું કનાડ ગામ છે અને બે હજાર અઢારમાં હું આ ગવર્મેન્ટમાં class one officer deputy D D O તરીકે બોટાદ તાલુકા જિલ્લા પંચાયતમાં ફરજ બજાવતો હતો. બે હજાર અઢારમાં મેં નિવૃત્ત થયો ત્યારે જ મેં મારું મન મનાવી લીધું હતું કે હું તો ખેડૂતનો દીકરો જ હતો, ખેતી વિશે થોડું ઘણું આપણને જ્ઞાન હતું, પણ મને પોતાને પર્સનલ ઇન્ટરેસ્ટ હતો કે ભાઈ મારે મારું પોતાનું એક ફાર્મ બનાવવું અને એ પણ પ્રાકૃતિક ખેતી મારે કરવી. જે કાંઈ મુશ્કેલી પડે કારણ કે આવકની બાબતમાં મને કાંઈ પ્રશ્ન નહોતો. આપણને ખબર છે કે પ્રાકૃતિક ખેતી શરૂ કરો એટલે થોડી ઘણી ઘણી આર્થિક મુશ્કેલીઓ પડે છે.
છે જેમાં તમે સહાય લઈ શકો છો. અને આપણે સિહોર તાલુકાને લગત વાત કરીએ તો તમે પહેલાં બહેનોની વાત કરી લઉં કે બાગાયત ખાતું બહેનોને ટ્રેનિંગ આપે છે. તમારે કોઈ પણ વસ્તુ જામ, જેલી છે, એ બધી વસ્તુની પ્રોસેસિંગ કરવી હોય તો એના માટે તમારે કંઈ શીખવું હોય તો બાગાયત ખાતું બે દિવસથી લઈ અને પાંચ દિવસના કેનિંગના ક્લાસ ગોઠવે છે અને દરેક બહેનને એ બેથી પાંચ દિવસની ટ્રેનિંગમાં સ્ટાઇપન્ડ પણ આપવામાં આવે છે, જે બસો પચાસ રૂપિયા પ્રતિ દિવસનું હોય છે. તમારા એન્ડથી તમે તમારા ગામમાં વીસ પચીસ બહેનો તૈયાર થઈ અને આ પ્રકારની તાલીમ તમે લઈ શકો છો. ત્યારબાદ હવે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને ખ્યાલ છે કે હાલ સરગવાનું ઘણું બધું વાવેતર વધ્યું છે આપણા સિહોર તાલુકામાં. તો સરગવાના વાવેતર કરતા ખેડૂતોને બાગાયત ખાતું પ્રતિ હેક્ટર એટલે કે છ વીઘાએ બાર હજાર પાંચસો જેવી સહાય આપે છે. ત્યારબાદ ફળ પાકો છે, જેમ કે આંબા છે, જામફળ છે, તો આંબા અને જામફળમાં જે ઘનિષ્ઠ
રવિ કૃષિ મહોત્સવમાં રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ જોયો તેમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય કૃષિમંત્રી શ્રી દ્વારા આ રવિ કૃષિ મહોત્સવનું શું મહત્વ છે એની વિગતવાર વાત કરવામાં આવી છે. એટલે તમે લોકો આનો ખૂબ લાભ લેવો એવી ખાસ વિનંતી છે. આજે આ પ્રસંગે અમે પ્રાકૃતિક કૃષિની વાત પણ ખૂબ કરવામાં આવી. રમેશભાઈએ પોતાની આગવી શૈલીઓની અંદર પ્રાકૃતિક કૃષિ શા માટે કરવી જોઈએ, એના શા મુશ્કેલીઓ કેમ થઈ.
તેઓ પાણી ભગવતસિંહ ટાણા ગામ.
બધામાં બાજરો કાલે બીજા છે.
પરચેસ કરવું હોય તો અત્યારે હાલ નહીં, સવા આઠ સાડા આઠ લાખ રૂપિયા ખર્ચો છે. અને ઇફકો દ્વારા આનું એક આખું યુનિટ છે જે મંડળી.